ખંભાતના પૂર્વ ધારાસભ્ય સંજય પટેલની આણંદ જિલ્લા ભાજપા પ્રમુખ તરીકે વરણી કરાઈ હતી. ભારતીય જનતા પાર્ટી સંગઠનને વધુ મજબૂત સંગઠિત કરવા જાણીતું છે, ત્યારે દરેક જિલ્લામાં પ્રમુખ માટેની પસંદગી પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં આજે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ માટે પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં આણંદ જિલ્લા ભાજપા પ્રમુખ તરીકે ખંભાતના પૂર્વ ધારાસભ્ય સંજય પટેલની વરણી કરવામાં આવી છે. આ વરણી પ્રક્રિયા ભાજપાના પૂર્વ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં ગતરોજ આણંદ જિલ્લા ભાજપા કાર્યાલય કમલમ ખાતે સંજયભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. સંજય પટેલ અગાઉ આણંદ જિલ્લા ભાજપા મંત્રી તેમજ પંચમહાલના પૂર્વ પ્રભારી રહી ચૂક્યા છે. તદઉપરાંત હાલમાં તેઓ કર્ણાવતી મહાનગરના પ્રભારી તરીકે કાર્યરત છે. ચોપન વર્ષીય સંજય પટેલે પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીનો અભ્યાસ કર્યો છે અને ભાજપાના પાયાના સક્રિય સભ્ય તરીકે ખંભાત તાલુકામાં સારી પકડ ધરાવે છે. આજે પાર્ટીએ તેમના ઉપર વિશ્વાસ મૂકી જિલ્લા પ્રમુખની મોટી જવાબદારી સોંપી છે, ત્યારે ખંભાત ભાજપા કાર્યકરોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ છે.
ભાઈ સંજયભાઈની જે નિમણૂક થઈ છે એમાં મારો ટેકો જાહેર કરું છું.
આણંદ જિલ્લાના ક્લસ્ટર તરીકે આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ.
આણંદ જિલ્લાના સંગઠનના પ્રમુખ તરીકે શ્રી સંજયભાઈ પટેલનું નામ પૂર્વ પ્રમુખ રાજેશભાઈએ જાહેર કર્યું, દરખાસ્ત કરી, એને મારો ટેકો આપું છું.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જે વરણી કરવામાં આવી છે, હું વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. અનેક પદ ઉપર મારી જવાબદારી મેં નિભાવી છે. ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીના આણંદ જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે નિમણૂક કરી છે, મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું સાર્થક કરીશ અને આણંદ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધુને વધુ વધે એ માટે એક ટીમના લીડર તરીકે મારી આખી ટીમ સાથે રાખીને આ કામ અમે જે પાર્ટીએ અમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે સાર્થક કરીશું.